નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે આ પ્રોગ્રામમાં. મિત્રો, બહુપદીના દરેક પદના સહગુણક કેવા કેવા હોય એ પણ આપણે જોઈ શકીએ. પહેલાં જ આગળ આપણે વાત કરી હતી કે ચાર એક્સ સ્ક્વેર, તો એની ચાર એ અચળ હતું, એક્સ એ ચલ હતું અને ઉપર જે બે ઘાત હતી એને આપણે ઘાતાંક કહેતા હતા. મિત્રો, એક સરસ મજાની બહુપદી બતાવેલી છે હમણાં જે ઉદાહરણ હતું એમાં જ. તો એના દરેક પદના સહગુણક કોને કહેવાય? તો જોઈ લઈએ આપણે. આમાં કુલ ખરેખર કેટલા પદ છે? ચાર પદ છે. ચારે ચાર પદના સહગુણક કેવી રીતે ગણી શકાય, કેવી રીતે બતાવી શકાય એ આપણે વાત કરેલી છે. તો સૌ પ્રથમ બહુપદીની અંદર માઇનસ એક્સનો ઘન પ્લસ ચાર એક્સ સ્ક્વેર પ્લસ સાત એક્સ માઇનસ ટુ, આ એક બે ત્રણ ચાર પદ છે. તો પહેલું જ પદ લઈએ તો એક્સ સ્ક્વેરનો સહગુણક શું થાય? તો એક્સને આપણે લઈ લઈએ તો બાજુમાં માઇનસ બતાવેલું છે, તો અહીંયા કેટલા એક્સ સ્ક્વેર છે? એક જ છે, તો એક અને આગળ માઇનસ છે એટલે માઇનસ વન એનો સહગુણક થશે. મિત્રો, બીજું જે પદ છે ચાર એક્સ સ્ક્વેર, એમાં એક્સ સ્ક્વેર જે છે એ માં ચાર જે છે એ સાથે ગુણાકારમાં છે, માટે એક્સ સ્ક્વેરનો સહગુણક ચાર થશે. ત્રીજું પદ એક્સનું છે, તો એક્સની આગળ સાત છે, તો એક્સનો સહગુણક એ સાત થશે. મિત્રો, છેલ્લે માઇનસ ટુ છે. પ્રશ્ન થાય, સાહેબ આમાં તો ક્યાંય એક્સ આપેલું નથી, તો માઇનસ ટુની બાજુમાં આપણે એક્સની જીરો ઘાત લખી શકીએ. એક્સની જીરો ઘાત, કોઈ પણ એક્સની જીરો ઘાત લઈએ તો આપણનો જવાબ એક આવે, તમને ખ્યાલ છે. તો મિત્રો, છેલ્લું પદ જે છે એમાં ટુ છે, પણ એની અંદર એક્સ નથી, તો એમાં એક્સની જીરો ઘાત દર્શાવેલી દર્શાવી શકીએ. તો એક્સના જીરો ઘાતની જો સહગુણક છે એ માઇનસ ટુ છે. તો મિત્રો, આ ચારે ચાર બહુપદીના જે ચાર પદ છે, ચારે ચાર પદના સહગુણકો સરસ રીતે આપણે શીખી ગયા છીએ. હવે બીજું ઉદાહરણ પણ નીચે છે, એમાં આપણે x square minus x plus સાત છે, ખાલી એટલું આપેલા. કેટલા પદ છે? ત્રણ પદ છે. તો એમાં ફક્ત તમને એક્સનો જ સહગુણક શોધવાનો તમને કહે તો તમને ખ્યાલ આવી જોઈએ જોવો જોઈએ કે એક્સની આગળ કોઈ જ સંખ્યા નથી, માટે એનો સહગુણક એક છે. મિત્રો, અચળ બહુપદી કોને કહેવાય? તો આપણે તો બહુપદીની ઘણી બધી વાત કરી, એમાં ચલની પણ વાત કરી, સહગુણકની પણ વાત કરી, ઘાતાંકની પણ વાત કરી. તો હવે આ નવો શબ્દ છે, એક પારિભાષિક શબ્દ છે એનો, કે કેવું આપણે બહુપદીના પણ કેવા કેવા અલગ અલગ પ્રકારના એના પ્રકાર છે. તો સૌથી આ સરળમાં સરળ પ્રકાર હોય તો અચળ બહુપદી છે. મિત્રો, તમને અડધું તો ખબર પડી જ ગઈ કે અચળ એટલે શું. આગળ વાત કરી કે અચળ એટલે કોઈ કિંમત બદલાય નહીં, બધી સંખ્યાઓ અચળ કહેવાય. તો આવી બહુપદી કે જે ફક્ત સંખ્યાઓ જ દર્શાવે છે તેને આપણે અચળ બહુપદી કહીશું. જેમ કે હમણાં અગાઉ જોયું તેમ બે, માઇનસ પાંચ, સાત, એક દૂત્યાંશ, વર્ગમૂળમાં બે, આ વગેરે સંખ્યાઓ જ છે. તો સંખ્યાઓને આપણે અચળ બહુપદી કહીશું. ફરીને સમજાવી દઈએ કે જે સંખ્યાઓ જ છે એ બધી સંખ્યાઓને આપણે અચળ બહુપદી કહીશું. તો અચળ બહુપદીઓ પ્લસમાં પણ હોઈ શકે, ધનમાં પણ હોઈ શકે, ઋણમાં પણ હોઈ શકે, અપૂર્ણાંક સંખ્યાઓમાં પણ હોઈ શકે અને અસમય સંખ્યાઓ પણ હોઈ શકે, સમય સંખ્યાઓ પણ હોઈ શકે. સંખ્યાનો જેટલા પ્રકારો છે એ બધી જ સંખ્યાનો પ્રકાર આપણે લઈ લઈએ તો આ સંખ્યાઓને આપણે અચળ બહુપદી કહી શકાય. અચળ બહુપદીની અંદર ક્યારેય કોઈ જ કિંમતમાં જ કોઈ ચેન્જ થતો નથી, જે કોન્સ્ટન્ટ છે. આ બધી સંખ્યાઓ એ અચળ બહુપદી વડે દર્શાવીશું. મિત્રો, એક સ્પેશિયલ ચોક્કસ એટલે વિશેષ પ્રકારની એક અચળ બહુપદી છે જેને આપણે શૂન્ય કહીએ છીએ. તો મિત્રો, શૂન્યને આપણે શૂન્ય બહુપદી કહીશું. આ બધી જ બહુપદીમાં જે સંગ્રહ આખો થયો એમાં શૂન્ય બહુપદી ખૂબ મહત્વની ભૂમિકા ભજવે છે. કેમ? આમ તો શૂન્યનું કોઈ કિંમત નથી, પણ જ્યારે શૂન્ય જેની જરૂર લાગે છે એની કિંમત વધી જાય છે. મિત્રો, શૂન્યનું ખૂબ મહત્વનું છે અને આપણે બૈજિક જે અભિવ્યક્તિઓ છે એની અંદર શૂન્ય એ બહુ મહત્વનો ભાગ ભજવે છે અને આ બહુપદીઓ દર્શાવવામાં પણ શૂન્યનો ઉપયોગ આપણે કરીશું. તો શૂન્ય બહુપદી એટલે શું? જીરો ને શૂન્ય બહુપદી કહેવાય. મિત્રો, તમારે એમસીક્યુ પૂછાય, એક વાક્યના પૂછાય. આવા પ્રશ્નોની અંદર આવા પ્રશ્નો ખાસ પૂછાય કે ભાઈ શૂન્ય બહુપદી નીચે પૈકી કઈ છે? તો ઘણી વખત આપણે એક્સની ઉપર જીરો ઘાત લખી દીધી હોય તો આપણે એને શૂન્ય કહી દઈએ. ના મિત્રો, શૂન્ય બહુપદી એક જ છે. કઈ છે? જીરો. અચળ બહુપદી એટલે કઈ? તો જેમાં ફક્ત સંખ્યાઓ આવે. તો મિત્રો, એવું થાય કે ભાઈ સર શૂન્ય એ અચળ બહુપદી ના કહેવાય. શૂન્ય એ અચળ બહુપદી છે, પણ સાથે સાથે શૂન્ય બહુપદી કહેવામાં આવે છે. બે, ત્રણ, પાંચ, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ પાંચ, એક દૂત્યાંશ, ત્રણ ચતુર્થાંશ, વર્ગમૂળમાં ત્રણ, ચતુર્થમૂળમાં ચાર, ચતુર્થમૂળમાં પાંચ, આ બધી સંખ્યાઓ થઈ. તો ધન સંખ્યાઓ, ઋણ સંખ્યાઓ, શૂન્ય, અપૂર્ણાંક સંખ્યાઓ, સમય સંખ્યાઓ, અસમય સંખ્યાઓ, આ બધી સંખ્યાઓને આપણે અચળ બહુપદી કહીશું. પણ મિત્રો, ખાસ યાદ રાખવાનું કે શૂન્ય છે એને જ આપણે ફક્ત શૂન્ય બહુપદી કહીશું. આગળ અભ્યાસ કરીએ તો અહીંયા અલગ વિશેષ પ્રકારની બહુપદી પણ દર્શાવેલી છે. એક બેઝિક અભિવ્યક્તિઓ છે જેમાં x plus one upon x, એને આપણે બીજી રીતે દર્શાવવું હોય તો તમને ખ્યાલ છે કે જ્યારે છેદમાં કોઈ પણ ચલનો ઘાત હોય એ અંશમાં જાય તો માઇનસ વન ઘાત થાય. એ ઘાત અને ઘાતાંકમાં તમે શીખી ગયા છો. તો મિત્રો, આ જે અભિવ્યક્તિ x plus one upon x છે એને એક્સ પ્લસ એક્સની માઇનસ વન ઘાત તરીકે પણ લઈ શકાય. આ ચર્ચા કરવાનો મહત્વનો મુદ્દો એક છે કે એટલા માટે ચર્ચા કરીએ છીએ કે સર, આપણે બધાને બહુપદી જ કહેવાની, તો કોને બહુપદી ન કહેવાય? તો મિત્રો, અહીંયા એનો જ આપણે સમજવાનો પ્રયત્ન કરવાનો છે કે x plus one upon x ને એક્સ વત્તા એક્સ માઇનસ વન વડે લખી શકાય. અહીંયા પહેલા પદમાં તો સમજી શકાય કે એક્સની એક ઘાત છે, પણ બીજા ઘાતમાં બીજું જે પદ છે એમાં એક્સની ઉપર માઇનસ વન છે, એટલે એનો ઘાતાંક ઋણમાં છે, એ પૂર્ણ સંખ્યા નથી. તો જે જે બહુપદીમાં, જે જે બૈજિક અભિવ્યક્તિમાં જે જે બૈજિક અભિવ્યક્તિમાં ચલની ઘાત એ પૂર્ણ સંખ્યા હોય તેને જ આપણે બહુપદી કહીશું. પણ જે બૈજિક અભિવ્યક્તિમાં પૂર્ણ સંખ્યા એની ઘાતાંક સ્વરૂપે દર્શાવી નથી, જેમ કે માઇનસ બે છે, માઇનસ ત્રણ છે, એક દૂતીયાંશ છે, ચાર તૃતીયાંશ છે, આવી એક્સની જો ઘાતો દર્શાવવામાં આવે તો એને આપણે બહુપદી કહીશું નહીં. જો બીજું જ ઉદાહરણ છે નીચે કે વર્ગમૂળમાં એક્સ વત્તા ત્રણ, તો મિત્રો વર્ગમૂળ હોય તો એક્સની એક દૂતીયાંશ ઘાત લખી શકાય, વત્તા ત્રણ એટલે એક્સની એક દૂતીયાંશ ઘાત વત્તા ત્રણ, તો એક્સની એક દૂતીયાંશ ઘાત આવી એ પૂર્ણ સંખ્યા નથી, એને સમય સંખ્યા કહેવાય. તો આ સમય સંખ્યા છે એમાં અંશ અને છેદ આવે છે, અપૂર્ણાંક સંખ્યા છે, તો એ પૂર્ણ સંખ્યા નથી, માટે એક વર્ગમૂળમાં એક્સ વત્તા ત્રણ એ બૈજિક અભિવ્યક્તિને આપણે બહુપદી કહી શકાય નહીં, કારણ કે એનો ઘાતાંક એકના છેદમાં બે છે. મિત્રો, આ તમારે જાતે કરવાનું છે કે ઘનમૂળમાં વાય વત્તા ત્રણ એક્સનો વર્ગ, ત્રણનો વર્ગ, તો મિત્રો ઘનમૂળમાં વાય છે, આપણે હંમેશા બહુપદીને છે કે નહીં એ જાણવા માટે ફક્ત આપણે ચલને જ ટાર્ગેટ કરીશું, ચલને જ ધ્યાનમાં લઈશું કે ચલની ઘાતાંક શું છે. તો અહીંયા જે નીચે મેં અભિવ્યક્તિ દર્શાવી છે જે તમારે જાતે કરવાની છે. આ જ્યારે પિરિયડ પતે ત્યારે તમે ચોક્કસ ચકાસી શકશો કે ભાઈ આ ખરેખર સાચું છે કે નહીં. આપણે સાથે સાથે કામ પણ કરતા જઈએ, પ્રેક્ટિસ પણ કરતા જઈએ, તો આ પ્રકરણ એટલું સહજ તૈયાર થઈ જશે કે તમને દસમા ધોરણમાં જ્યારે બહુપદીનું પ્રકરણ આવશે તો એકદમ સરળતાથી સમજી શકીશું. અને ચલ, અચળ અને એની બૈજિક અભિવ્યક્તિ કેવી રીતે બદલાતી હોય છે એ પણ આપણે સમજી શકીશું. તો મેં તમને એક ઘરકામ માટે આપેલો છે પ્રશ્ન, જોઈ લો, સ્ક્રીન ઉપર દેખાય છે તમને, ઘનમૂળમાં વાય વત્તા ત્રણનો વર્ગ. તો ઘનમૂળમાં વાય છે એને કઈ અભિવ્યક્તિમાં આપણે દર્શાવી શકાય, બીજી કઈ રીતે દર્શાવી શકાય, તો તમને ખ્યાલ આવશે કે આને આ અભિવ્યક્તિ છે એને આપણે બહુપદી કહેવાય કે ન કહેવાય, એ તમારે હોમવર્કમાં છે. જ્યારે આપણે બીજું પ્રકરણ ચાલુ, બીજો એપિસોડ ચાલુ કરીશું આ પ્રકરણનું, ત્યારે અચૂક તમને પૂછીશ અને હું જવાબ આપીશ ત્યારે મને ચોક્કસ તમે એ ચકાસી લેશો, તમે સો ટકા સાચા જશો, કારણ કે તમે બહુ જ ધ્યાનપૂર્વક અભ્યાસ કરી રહ્યા છો અને આપણા ભારતનું નાગરિક, બહુ મોટું મહત્ત્વનું નાગરિક બની રહ્યા છો. ત્યારે તમે ખાસ પ્રયત્ન કરતા હશો. સારામાં સારું શિક્ષણ હશે તો જ આપણો દેશનો વિકાસ છે, એ તમને ખ્યાલ છે. એટલે જ્યારે જ્યારે જેમ જેમ મુદ્દો ચાલતો જાય એને આપણે નોટમાં ટપકાવતા જઈએ, લખતા જઈએ, સરસ મજાની નોટ બને. પછી આપણે પાઠ્યપુસ્તકને આખું ફેરવવું પડે નહીં, અગત્યના મુદ્દા લઈ લઈએ અને પરીક્ષા વખતે એનું પુનરાવર્તન કરીએ તો બહુ મજા આવશે અને સરળતાથી પેપર પતી જશે. ગણિતનો કોઈ ડર રાખવાની જરૂર છે નહીં. આપણે અત્યારે જ વાત કરીએ કે વર્ગમૂળમાં એક્સ હોય તો એને આપણે એક્સની એક દૂતીયાંશ ઘાત વડે દર્શાવી શકાય. તો જો મેં તમને દાખલો આપેલો છે એમાં ઘનમૂળમાં વાય છે તેને આપણે કેવી રીતે દર્શાવી શકીશું એ જોઈશું. તમે સો ટકા પ્રયત્ન કરશો. મિત્રો, આગળ વાત કરીએ. જો બહુપદીમાં ચલ તરીકે એક્સ હોય તો બહુપદીને આપણે કેવી રીતે દર્શાવવી? તો મિત્રો, અહીંયા પી ઓફ એક્સ એવું લખેલું છે. તમને પ્રશ્ન થાય કે સાહેબ પી ઓફ એક્સ એટલે શું? બહુ સમજવાનો આ વાત છે. તમે આ નવી વસ્તુ સાથે સાથે શીખતા જશો. ટેક્સ્ટબુકમાં, પાઠ્યપુસ્તકમાં કંઈ આના વિશે ઉલ્લેખ નથી કરેલો, કારણ કે આપણે એક સિલેબસ પ્રમાણે ચાલતા હોઈએ છીએ, છતાં આપણને એક ઇંતજારી હોય. મિત્રો, આ જે બહુપદી છે એને ઇંગ્લિશમાં પોલિનોમિયલ્સ કહેવાય છે અને પોલિનોમિયલ્સ છે એનો પણ એક ઇતિહાસ છે. તો પોલિનોમિયલ શબ્દ ક્યાંથી આવ્યો? મોટા ભાગના આપણા ગણિતના જે સંકેતો છે મિત્રો, ખાસ ધ્યાન રાખજો, મોટાભાગના ગણિતના સંકેતો એ લેટિન ભાષામાંથી આવેલા છે. મિત્રો, આ બહુપદી છે એનું ઇંગ્લિશ જે વર્ઝન છે એને પોલિનોમિયલ્સ આપણે કહીએ છીએ. તો પોલિનોમિયલ્સ એ પણ લેટિન ભાષામાંથી શબ્દ આવેલો છે. તમે જો મોબાઈલ અથવા તો નેટ સર્ચ કરતા હોય તો એમાં ખાસ તમે જોજો, આવું બધી વસ્તુ સરસ મજાની આપેલી હોય છે કે જેથી તમને એને આપણે જ્યારે એનો કોઈ સંદર્ભ આપતા હોય, આપણે ભણતા હોય એ મુદ્દાનો, જ્યારે નેટમાં એનું એ વિશે કંઈક જોતા હોય, મોબાઈલમાં કંઈ આપણે એના વિશે કંઈક જાણતા હોય, ગૂગલમાં સર્ચ કરતા હોય, ત્યારે એનું દ્રઢીકરણ થઈ જાય છે. જ્યારે કોઈ પણ વસ્તુ આપણે લખીએ, બે ત્રણ વખત લખીને મોઢે કરી નાખીએ એ મહત્ત્વનું નથી મિત્રો, પણ જ્યારે એનો આપણે સંદર્ભ ક્યાંક ગોઠવી દઈએ છીએ ત્યારે કોઈ વસ્તુ આપણને ચોક્કસ યાદ રહી જતી હોય છે. તો તમે સર્ચ કરશો તો પોલિનોમિયલનો યુઝ કયો કયો છે અથવા પોલિનોમિયલ શબ્દ ક્યાંથી આવ્યો એ તમને જાણવા મળશે. તમે અચૂક જોજો. હું તમને આજે કહી દઉં છું કે પોલિનોમિયલ શબ્દ એ લેટિન શબ્દ છે અને એનો અર્થ લેટિનની અંદર વધુ, ગ્રો, વધુ છે એવું એનો અર્થ થાય છે. જેમ કે કોઈ છોડ છે એ ધીમે ધીમે એક બે કળી હોય એમાંથી ધીમે ધીમે વધીને મોટું વૃક્ષ થતું હોય છે. એમ આપણે આગળ ભણતા ભણતા આપણે જોઈશું કે બહુપદીઓ પણ આગળ, બહુપદીના પદ પણ આગળ વધતા હોય છે. તો પોલિનોમિયલ એ શબ્દ લેટિન ભાષામાંથી આવેલો છે અને પોલિનોમિયલનો અર્થ વધુ કોઈ પણ પ્લાન્ટ છે, કોઈ પણ એનિમલ છે, એકદમ નાના હોય, આપણે નાના હોય તો કેવા હતા અને અત્યારે કેટલી બધી હાઇટ અને બોડી વધી જાય છે, તો વધુ એવો એનો અર્થ કરેલો છે. અને બીજી રીતે આપણે સમજવું યાદ રાખવું હોય, પોલી એટલે ઘણા, નોમિયલ્સ એટલે એના પદ, તો પોલિનોમિયલ્સ એ રીતે પણ તમે યાદ રાખી શકો. માટે મિત્રો બહુપદીને ઇંગ્લિશમાં પોલિનોમિયલ દર્શાવીએ છીએ. અને આપણે એક્સની બહુપદી લખવી હોય તો આપણે પી લખવો પડે છે આગળ, કારણ કે પોલી પી એટલે બહુપદી. કોની બહુપદી? એક્સની. માટે આપણે સંકેત યાદ રાખવા માટે પોલિનોમિયલ શબ્દ યાદ રાખજો. તો પી એટલે પોલિનોમિયલ ઓફ એક્સ, તો એક્સની બહુપદી આપણે લખવી હોય તો પહેલાં આપણે પી લખવો પડે, અને એક્સની બહુપદી છે એટલે માટે એક્સ પણ લખવો પડે. તો આપણે સંકેતમાં જોઈએ પી ઓફ એક્સ એવું લખેલું છે. તમને પ્રશ્ન થાય બાજુમાં તો ક્યુ ઓફ એક્સ લખ્યું છે, તો એવું કેમ? તો એક્સની ને એક્સની બહુપદી એક કરતાં વધારે હોય તો આપણે અલગ અલગ રીતે સંકેતોમાં દર્શાવવી પડે, પણ ખરેખર તો બહુપદી જ છે. મિત્રો આ બહુપદીને પી ઓફ એક્સ લખેલું છે, પી કૌંસમાં એક્સ લખ્યું, એને આપણે આ રીતે બોલીશું પી ઓફ એક્સ એટલે પોલિનોમિયલ ઓફ એક્સ, એટલે એક્સની બહુપદી. ગુજરાતીમાં જો કહીએ તો એક્સની બહુપદી પી એક્સ વડે દર્શાવવામાં આવે છે, ઇંગ્લિશમાં બોલીએ તો પોલિનોમિયલ ઓફ એક્સ કહેવાય છે. બીજી બહુપદી એક્સની ને એક્સની જ્યારે આવતી હોય તો આપણે પી એક્સ લખી શકીએ નહીં, માટે એને ક્યુ ઓફ એક્સ લખ્યું છે. ત્રીજી પણ બહુપદી ધારો કે આપણે આવી તો એને આપણે આર એક્સ વડે દર્શાવીશું. એક્સ બદલાતો નથી કારણ કે ચલ એ એક્સ છે. મિત્રો એક્સની બહુપદીને અલગ અલગ દર્શાવી હોય તો P of X, Q of X અને are of x વડે દર્શાવી શકાય. તો બે ઉદાહરણ એને આપી દીધેલા છે. તો પી ઓફ એક્સ બરાબર ટુ એક્સ સ્ક્વેર વત્તા ફાઇવ એક્સ માઇનસ થ્રી, એટલે એક્સની બહુપદી છે એટલે કે પી ઓફ એક્સ, એમાં ત્રણ પદ રહેલા છે, ટુ એક્સ સ્ક્વેર પ્લસ પાંચ એક્સ માઇનસ ત્રણ. બીજી બહુપદી છે એ ક્યુ ઓફ એક્સ છે, જેમાં બે પદ રહેલા છે, એક્સનો ઘન ઓછા એક, જેને એક્સ ક્યુબ ઓછા એક કહેવાય. તો આ ત્રણ પદ છે અને આમાં બે પદ છે. હમણાં આગળ જોયું બે પદવાળી બહુપદી, ત્રણ પદવાળી બહુપદી, એના વિશે પણ આપણે આગળ વાત કરીશું. પણ આપણે ઉદાહરણ જોઈ લેવાનું કે જ્યારે એક્સની ને એક્સની બે ત્રણ બહુપદી હોય, અલગ અલગ રીતે બતાવેલી હોય, તો એમાં P of X, Q of X અને are of x. પણ જો ચલ બદલી જતું હોય, એક્સની જગ્યાએ વાય ચલની બહુપદી લખવી હોય તો મિત્રો એને આપણે પી વાય અથવા આર વાય અથવા ક્યુ વાય વડે દર્શાવી શકાય. અહીંયા આર વાય વડે દર્શાવેલું છે, તમે પી વાય પણ કરી શકો, પી ઓફ વાય પણ લખી શકો, પછી તમે ક્યુ ઓફ વાય પણ લખી શકો. તો અહીંયા એક બહુપદી આપેલી છે કે are of Y બરાબર Y cube plus Y plus one, એટલે વાયની બહુપદી છે વાય ઘન પ્લસ વાય પ્લસ વન, અને પી ઓફ વાય પણ લખી શકાય.
ખાસ તમારે યાદ રાખવાની કે આ બહુપદી છે એ વાયની બહુપદી છે, એટલે કૌંસમાં તમારે વાય લખવો પડે. બહાર તમે પી ક્યુ આર લખી શકો, પણ અહીંયા કૌંસમાં જે છે એ બહુપદી છે, એનો ચલ છે વાય, માટે આપણે એને વાય લખવો પડે. જો બહુપદીમાં ચલ તરીકે યુ હોય તો ત્રીજા પ્રકારની બહુપદી થઈ જાય, જેને આપણે એસ ઓફ you વડે દર્શાવેલું છે અને ટી ઓફ you વડે પણ દર્શાવી શકાય, પી ઓફ you વડે પણ દર્શાવી શકાય, are of you વડે પણ દર્શાવી શકાય. તો એ બહુપદી આપણને યુની બતાવેલી છે. તો S U S of U બરાબર three minus U minus U square plus six U raise to five, છ યુની પાંચ ઘાત. તો આમાં ચાર પદ દર્શાવેલા છે, પણ આ બહુપદી શેની છે મિત્રો? યુની. તો આપણે પહેલાં એક્સની બહુપદી જોઈ, બે એક્સની બહુપદી, અહીંયા વાયની બહુપદી જેને આર વાય વડે દર્શાવવામાં આવે છે, અહીંયા યુની બહુપદી જેને એસ ઓફ you વડે દર્શાવવામાં આવે છે. તો મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે હવે કે આપણે એક્સની જ બહુપદી જો આપણે બે ત્રણ વખત લખવી હોય, એક બે ત્રણ અલગ અલગ બહુપદી એક્સની જ હોય, તો એને P of X, Q of X, R of X વડે દર્શાવીશું. જો આપણે વાયની બહુપદી દર્શાવી હોય તો P of Y, Q of Y, R of Y લખી શકીએ. અહીંયા આપણે આર ઓફ વાય લખ્યું છે. જો યુની બહુપદી લખવી હોય તો P of U, Q of U, S of U એ રીતે લખી શકાય. મિત્રો હવે બહુપદીને કઈ રીતે સંકેતમાં લખાય એ તમે જાણી ચૂક્યા હશો. મિત્રો અહીંયા હવે બહુપદીના અલગ અલગ પ્રકાર આવશે. જેમ હમણાં આપણે વાત કરી કે આમાં બે પદ છે ને આમાં ત્રણ પદ છે ને આમાં ચાર પદ છે ને આમાં એક પણ પદ નથી, તો એ બહુપદીઓ વિશે આપણે સમજીશું. તો સૌપ્રથમ આપણે એક પદી વિશે વાત કરીશું. તો એક પદી કોને કહેવાય? તો મિત્રો અહીંયા ઉદાહરણ જે આપેલા છે, two x two five x cube minus five x square અને યુની ચાર ઘાત. આ બધી બહુપદીની અંદર ચલ એક જ છે અને પદ પણ એક જ છે. ચલ અલગ અલગ બદલાય છે પણ પદ એક જ છે. કે જેમ કે પહેલામાં ટુ એક્સ છે, પછી ટુ છે, ફાઇવ એક્સ ઘન માઇનસ ફાઇવ એક્સ સ્ક્વેર અને યુ. તો બધામાં એક એક ચલ છે, અલગ અલગ, એક બે ત્રણ ચાર પાંચ અને પાંચ છ આપણે જે પદ બતાવેલા છે એમાં પદ એક જ છે, તો એને એક પદી કહેવાય. એક પદી એટલા માટે કારણ કે પદ એક જ છે, એમાં પ્લસ માઇનસ વચ્ચે બે કોઈ બે અલગ અલગ પદ બતાવેલા નથી. તો અહીંયા એને આપણે એક પદી કહીશું. ઇંગ્લિશમાં એને મોનોમિયલ કહેવાય છે. મોનો એટલે એક, ડાયો એટલે બે, બાયો એટલે પણ બે થાય. તો એ વિજ્ઞાનમાં પણ તમે એવું શીખીને શીખીને આવો છો, શીખશો કે કેવી રીતે ઇંગ્લિશ વર્ડ્સ બોલાય. તો અહીંયા બીજા બે ઉદાહરણ આપેલા છે, બીજા ચાર ઉદાહરણ કે જેની અંદર પી ઓફ એક્સ બરાબર એક્સ વત્તા એક, ક્યુ ઓફ એક્સ બરાબર x square minus x, R of Y બરાબર વાયની દસ ઘાત વત્તા એક, આર ઓફ you બરાબર યુની તેતાલીસ ઘાત ઓછા you square. મિત્રો, જો કેટલી બધી ઘાતો છે અને અનંતપણે બહુપદીને લખી શકાય એ આના પરથી આપણને ખ્યાલ આવશે. બધી જ બહુપદીઓ છે, કારણ કે પહેલામાં એક્સની ઉપર એક ઘાત છે, બીજામાં બે છે, ત્રીજામાં વાય ઉપર દસ ઘાત છે અને ચોથું જે ઉદાહરણ આપ્યું છે એમાં યુ ઉપર તેતાલીસ ઘાત છે અને યુ ઉપર બે ઘાત છે. તો આ બધા જ પૂર્ણ સંખ્યા છે, માટેના બહુપદી છે, પણ દરેકમાં બબે પદ છે. માટે જે બહુપદીમાં બે પદ હોય એને માત્ર બે પદ હોય તેને દ્વિપદી કહીશું. ઇંગ્લિશમાં બાયનોમિયલ કહેવામાં આવે છે. બાય એટલે બે થાય. એટલે મિત્રો, તમે જોયું, એક પદ એટલે જેમાં એક જ પદ આવતો હોય જેને મોનોમિયલ કહેવાય, જેમાં બે પદ આવતા હોય તેને બાયો બાયનોમિયલ કહેવામાં આવે છે. તો એની અંદર બે પદ જ હોય છે. મિત્રો, આગળ વાત કરીએ તો જે બહુપદીમાં ત્રણ પદ હોય, જે બધું બહુપદીઓમાં ત્રણ પદ હોય તેને ત્રિપદી કહેવાય. એને ટ્રાઇનોમિયલ કહેવામાં આવે છે ઇંગ્લિશમાં. ટ્રાય એટલે ત્રણ, ટ્રાયો. તો જે બહુપદીમાં માત્ર ત્રણ પદ હોય તેને ત્રિપદી કહેવામાં આવે છે. ટ્રાય એટલે ત્રણ, એટલે ત્રિપદીના કેટલાક ઉદાહરણ આપણે નીચે જોઈએ તો સરળતાથી જોઈ શકાય છે. તો પીએક્સની અંદર એક્સ વત્તા એક્સ સ્ક્વેર પ્લસ પાઈ છે. મિત્રો, પાઈ પણ આવી શકે, ભલે અસમય સંખ્યા રહી, પણ એ અંદર અચળ સંખ્યા તરીકે છે, તો આની અંદર આપણે દર્શાવી શકાય. તો ત્રણ પદ છે. બીજું જે પદ છે, બીજી જે બહુપદી છે એ ક્યુ ઓફ એક્સ છે, જેમાં વર્ગમૂળમાં બે વત્તા એક્સ ઓછા એક્સ સ્ક્વેર છે. તો આમાં મિત્રો ત્રણ પદ છે. તો આમાં પ્લસ છે, માઇનસ છે, વર્ગમૂળમાં બે છે, અસમય સંખ્યા છે. તો સમય અને અસમય સંખ્યાનો આ મસ્ત મેળાવણો છે. આર ઓફ you, એમાં પણ ત્રણ પદ છે. U plus U square minus two, એમાં ત્રણ પદ છે. ટી ઓફ વાય, તો વાયની ચાર ઘાત વત્તા વાય વત્તા પાંચ, એમાં ત્રણ પદ છે. તો મિત્રો, બધા જ ઉદાહરણની અંદર ત્રણ પદ છે. ચારે ચાર ઉદાહરણ, એક બે ત્રણ ચારે ચાર ઉદાહરણમાં પી ઓફ એક્સમાં પણ ત્રણ પદ, ક્યુ ઓફ એક્સમાં પણ ત્રણ પદ, આર ઓફ યુમાં પણ ત્રણ પદ અને ટી ઓફ યુમાં પણ ત્રણ પદ છે. આમ દરેક જે ઉદાહરણ છે એમાં ફક્ત ત્રણ પદ છે, માટે આ ચારે ચાર બહુપદી ત્રિપદી કહેવાય. હવે એવું આગળ આપણને થાય કે ભાઈ ચાર પદ હોય તો શું કહેવું, પાંચ પદ હોય તો શું કહેવું, તો એન પદ હોય તો શું કહેવું? ઘણા બધા પદો બનાવી શકાય. તો બહુપદીમાં ગમે તેટલા પદ હોઈ શકે, એવું નથી લિમિટેશન કે આટલા જ પદ હોઈ શકે. એક જો મોટી એકસો ને એકાવન પદવાળી બહુપદી બતાવી છે, આપણે લખતા લખતા થાકી જાવ એટલી બધી લાંબી બહુપદી લખી શકાય. તો એક્સની એકસો પચાસ ઘાત, પછી એક્સની એકસો ઓગણપચાસ ઘાત, પછી વચ્ચેના પદો આપણે લખ્યા નથી, ત્રણ ટપકા ચાર ટપકા કરી દીધા એટલે વચ્ચેના પદો અંદર સ્કીપ થઈ ગયા છે. પછી x square plus x plus one. તો આમાં ખાસ જુઓ, જ્યારે બહુપદી લખીએ છીએ તો એની પેટર્ન એક બનેલી છે. તો ઉતરતા ક્રમમાં ચડતા ક્રમમાં આપણે ગોઠવવાનો પ્રયત્ન કરીશું હમણાં. તો આ બહુપદીની તો ગોઠવવી પડે, પણ ટૂંકમાં કહેવાનું એવું છે, ફરીને આપણે રિવિ કરી જ લઈએ, રિવિઝન કરી લઈએ કે જેમાં ફક્ત એક જ પદ હોય તેને એકપદી કહેવાય, જેમાં ફક્ત બે પદ હોય એને દ્વિપદી કહેવાય, જેને બાયનોમિયલ કહેવાય, જેમાં ફક્ત ત્રણ પદ હોય એને ટ્રાયનોમિયલ એટલે કે ત્રણ ત્રિપદી કહેવાય, અને બહુપદીઓ અસંખ્ય પદો ધરાવી શકે છે. એવું ના કહી શકે કે બહુપદીને ફક્ત ચાર જ પદ હોઈ શકે. અનંત સંખ્યાઓ વચ્ચે પદો બનાવીને આપણે ઘણી લાંબી બહુપદી બનાવી શકાય. મિત્રો, હવે આગળનો મુદ્દો છે બહુપદીના ઘાત. આપણે એને સહગુણકની વાત હમણાં કરેલી, એના પદોની પણ વાત કરી હતી, બહુપદીની કેટલા પદ હોય, બહુપદી કહેવાય કે ના કહેવાય એની પણ વાત કરી, પણ બહુપદીની ઘાત કોને કહેવી? તો મિત્રો બહુ સરળ, એકદમ સરળ છે કે બહુપદીના જે ચલ હોય, ચલ એટલે સમજી ગયા ને કે જેની કિંમતો આપણે જાણતા નથી. એક્સની એક્સ ચલ તરીકે હોય, વાય તરીકે, વાય ચલ તરીકે હોય, ટી ચલ તરીકે હોય, યુ ચલ તરીકે હોય, તો આ ચલ જે બધા છે એની જે ઘાત હોય, આપેલી બહુપદીમાં જે ઘાતાંક ઉપર દર્શાવેલી હોય એમાં સૌથી મહત્તમ એટલે મોટામાં મોટી જે ઘાત છે, મોટામાં મોટી ઘાતાંક છે, એને બહુપદીની ઘાત કહેવાય, જેને ડિગ્રી ઓફ પોલિનોમિયલ્સ કહેવામાં આવે છે. મિત્રો, ફરીથી આપણે યાદ કરી લઈએ કે બહુપદીના ચલના મહત્તમ ઘાતાંકને, એટલે ઉપર જે ઘાત દર્શાવેલી હોય, ભલે આગળ પાછળ હોય, પણ એમાં સૌથી ઉપર મોટા મોટી જે ઘાત દર્શાવેલી હોય તેને આપણે બહુપદીની ઘાત કહીએ. ઉદાહરણ અંદર આપેલું છે પી ઓફ એક્સ બરાબર ત્રણ એક્સની સાત ઘાત ઓછા ચાર એક્સની છ ઘાત વત્તા એક્સ વત્તા નવ. મિત્રો, એ પહેલી જ નજર જોઈને કહી શકાય. ઘણા એમ થાય કે ભાઈ નવ સાહેબ એની ઘાત આવે. ના મિત્રો, નવ એ અચળ પદ છે. આપણે અહીંયા ચલ એક્સ છે, એક્સની ઉપર જે ઘાત દર્શાવેલી છે, અહીંયા સાત છે, અહીંયા છ છે અને અહીંયા એક છે અને અહીંયા જીરો ઘાત છે. તો સૌથી મોટી ઘાત કઈ થઈ મિત્રો? સૌથી મોટી ઘાત સાત છે. માટે મોટા મોટી એટલે મહત્તમ ઘાતાંકવાળું પદ ત્રણ એક્સ સ્ક્વેર છે, ત્રણ એક્સની સાત ઘાત છે, માટે એક્સનો ઘાતાંક સાત છે. બીજી બહુપદી ક્યુ ઓફ વાય છે, એમાં પાંચ વાયની છ ઘાત ઓછા ચાર વાયનો સ્ક્વેર ઓછા છ, આની અંદર ત્રણ પદ છે, ચલ વાય છે, એમાં સૌથી મોટા મોટી ઘાત તમને જો દેખાય છે, અલગ કલરથી બતાવી છે આપણે, તો સૌથી મહત્તમ એટલે મોટા મોટી ઘાતવાળું પદ કયું છે મિત્રો? પાંચ વાયની છ ઘાત. તો મિત્રો આ વાયનો મોટા મોટો મહત્તમ ઘાતાંક છ છે, માટે આ જે બહુપદી છે એ બીજી બહુપદી કે જેની ઘાત કેટલી છે? છ કહેવાય. શૂન્ય સિવાયની અચળ બહુપદીની ઘાત શૂન્ય હોય છે. આ પ્રશ્ન એક વિચારવા જેવો છે કે કેમ શૂન્ય થાય? તો મિત્રો કોઈ પણ અચળ સંખ્યા હોય એની બાજુમાં, જેમ કે અહીંયા છ છે તો છની બાજુમાં એક્સ બતાવેલો નથી પણ એક્સની જીરો ઘાત હોય. અહીંયા નવ છે તો નવની બાજુમાં એક્સની જીરો ઘાત હોય. એટલે શૂન્ય સિવાયની અચળ બહુપદીને હંમેશા શૂન્ય ઘાત, એની ઘાત શૂન્ય હોય છે. આ એમસીક્યુમાં સો ટકા પૂછાય, એક વાક્યના પ્રશ્નમાં પણ પૂછાય કે એવા કોઈ એવા એવી કોઈ બહુપદીનું ઉદાહરણ આપો કે જેની ઘાત શૂન્ય છે. તો તમે કોઈ પણ અચળ બહુપદી નામ લખી શકો. બે છે, પાંચ છે, ચાર છે, માઇનસ બે છે, બરાબર છે, એક દૂતીયાંશ છે. આ બધી સંખ્યાઓ જે અચળ સંખ્યાઓ છે એની ઘાત હંમેશા અચળ સંખ્યાઓને અચળ બહુપદી કહેવાય અને એ બહુપદીની ઘાતાંક જીરો હોય તો એ બહુપદીની ઘાત આપણે શૂન્ય શૂન્ય કહીશું. આગળ મિત્રો, જે આપણે ભણ્યા છે એનું આપણે રિવિઝન કરવું પડે, પુનરાવર્તન કરવું પડે કે જે નીચે આપેલી બહુપદીઓની ઘાતાંક ઘાત જણાવો. તો મિત્રો અભી હાલ જ શીખ્યા છીએ કે બહુપદીની ઘાત કેવી રીતે આપણે મેળવી શકાય. તો મિત્રો ત્રણ ઉદાહરણ આપેલા છે, એકદમ સરળ ઉદાહરણ આપેલા છે. તો આ બહુપદીની ઘાત કેવી રીતે આપણે મેળવી શકાય? તો સૌથી પહેલું જે ઉદાહરણ છે તમારા પાઠ્યપુસ્તકના જ ઉદાહરણ છે, એટલે જેમને સરળતાથી ખબર પડે, તમે પાઠ્યપુસ્તક સાથે પણ લઈને બેસી શકો. પણ તમે અહીંયા જોશો તો વધારે ધ્યાન આવશે, ખ્યાલ આવશે. તો અહીંયા જો એક્સની પાંચ ઘાત ઓછા એક્સની ચાર ઘાત વત્તા ત્રણ. તો મિત્રો આ ત્રણ પદ છે, એની અંદર મેં અલગ કલરથી બતાવ્યું, પર ચોપડીમાં પાઠ્યપુસ્તકમાં અલગ કલર બતાવશે નહીં, પણ અહીંયા એક્સની પાંચ ઘાત મેં અલગ એટલા માટે કરીને બતાવી કારણ કે મહત્તમ ઘાત છે. તો એક્સનો મહત્તમ ઘાતાંક પાંચ છે, માટે આ પહેલી જે ઉદાહરણ છે એનું બહુપદીની ઘાત પાંચ થશે. બીજું ઉદાહરણ જે છે એનું ટુ વાયનો વર્ગ માઇનસ માઇનસ વાયનો ઘન વત્તા ટુ વાયની પાંચ ઘાત. તો મિત્રો અહીંયા સહજચૂકથી આઠ છે, પણ એકચ્યુઅલી વાયનો હા અહીંયા ત્રણની જગ્યાએ આઠ હોવું જોઈએ, પણ વાય જે નીચે બહુપદી બીજું ઉદાહરણ બતાવેલું છે બે ઓછા વાયનો વર્ગ ઓછા વાયની આઠ ઘાત વત્તા ટુ વાયની પાંચ ઘાત, એમાં વાયની મહત્તમ ઘાત આઠ છે, માટે બહુપદીની ઘાત આઠ છે. અને છેલ્લું ઉદાહરણ બે, અહીં એક જ પદ છે અને બે અચળ પદ છે, તો એને ટુ એક્સની જીરો ઘાત વડે દર્શાવી શકાય, માટે એક્સનો ઘાતાંક જીરો હોવાથી બહુપદીની ઘાતાંક જીરો છે. તો મિત્રો આજના આ એપિસોડની અંદર આપણે સરસ મજાની બહુપદીની વાત કરી.